પાંડેસરાના દેવેન્દ્રનગર બહાર મધ્યરાત્રે બે ઈસમ પર ફાયરિંગ કરાતા ભાગાદોડી મચી જવા પામી હતી. ઇકો કારમાં આવેલા ચારથી પાંચ વ્યક્તિઓએ કરેલા ગોળીબારમાં એકને પીઠ પર ગોળી વાગતા જમીન પર ઢળી પડવા પામ્યો હતો, જ્યારે બીજાને હુમલાખોરે માથામાં સળિયાથી હુમલો કરતા લોહીલુહાણ કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. પોલીસ અને સ્થળ પરથી પણ મળતી માહિતી મુજબ પાંડેસરા ખાતેના દેવેન્દ્રનગરમાં મધ્યરાત્રે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં એક કારમાં આવેલા અજાણ્યાઓએ કરેલા ગોળીબારમાં એકને ગોળી વાગી હતી, ત્યારે બીજાને માથામાં સળિયો મારવામાં આવ્યો હતો. ઘટનાની જાણ બાદ એકસો આઠમાં બંનેને સારવાર માટે સિવિલ લવાતા પોલીસ દોડતી થઈ જવા પામી છે. ત્યારે આ ફાયરિંગ પ્રકરણમાં હુમલાખોર એકને પોતાના જ હાથમાં મિસફાયર થયા બાદ ઘવાયો હોવાનું અને જાતે જ એકસો આઠમાં કોલ કરી સારવાર માટે સિવિલ આવતા પોલીસના હાથે ચડ્યું હોવાનું સામે આવ્યું છે. તો કેટરર્સમાં લેબ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરનારા નિખિલ ભદૌરિયાએ જણાવ્યું હતું કે ફાયરિંગ લગભગ મધ્યરાત્રે બારને પાંચ મિનિટ પર થયું હોય તેમ કહી શકાય છે. હુમલાખોર સત્યેન્દ્રસિંહ મારા તમામ કારીગરોને પતાવી દેવાના ઈરાદે જ આવ્યો હતો. કુલદીપ રામ નિવાસસિંહ અને મારો ભાઈ શાંતુ રાઘેન્દ્રસિંહને જોઈ ઉપરા ઉપરી ત્રણથી ચાર રાઉન્ડ ગોળીબાર કરતા ભાગાદોડી મચી જવા પામી હતી. આ હુમલામાં કુલદીપને કમરની નીચે ગોળી વાગી હતી, જ્યારે શાંતુને માથામાં સળીયો મારી હુમલાખોરોએ તોફાન મચાવ્યું હતું. આખા વિસ્તારમાં ડરનો માહોલ ઊભો થયો પામ્યો હતો. વધુમાં તેણે જણાવ્યું કે લગભગ વીસથી પચીસ મિનિટ સુધી સતત હુમલાખોરે તોફાન મચાવ્યા બાદ ઇકો મોટરકારમાં ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ દોડી આવેલા કારીગરોએ તાત્કાલિક એકસો આઠમાં ફોન કરતા પાંડેસરા લોકેશનની એકસો આઠ દોડી આવી હતી અને બંનેને તાત્કાલિક સારવાર માટે સિવિલ લઈ જવાયા હતા. હુમલા પાછળ ફેક્ટરીમાં લેબર કર્મચારીઓને સપ્લાય કરવાના ધંધાની હરીફાઈને લઈને સત્યેન્દ્રએ હુમલો કર્યો હતો. એટલું જ નહીં પણ દોઢ વર્ષમાં આ ચોથો હુમલો છે અને વારંવાર પાંડેસરા પોલીસમાં ફરિયાદ પણ નોંધવામાં આવ્યા છે. જોકે ફાયરિંગ અને હુમલા પાછળનું મુખ્ય કારણ જાણવા માટે પાંડેસરા પોલીસ દ્વારા હાલ તો સઘન તપાસ શરૂ કરાઈ છે. Azhar Qureshi, G twenty news.